Gujarati kahevat: ગામમાં ઘર નહીં અને સીમમાં ખેતર નહીં. ગામમાં ઘર નહીં અને સીમમાં ખેતર નહીં, એનો અર્થ થાય સાવ ગરીબ હોવું. વાક્ય: વસંતભાઈની હાલત ગામમાં ઘર નહીં અને સીમમાં ખેતર નહીં જેવી છે, પરંતુ તેમની છોકરીના ખર્ચા બહુ છે. પરિવારની આર્થિક સમસ્યાને ધ્યાનમાં રાખીને પરિવારના દરેક સભ્યોએ ખર્ચ કરવા જોઈએ. Thank you friends, please like, share and subscribe.